એને બહુ ટૂંકમાં ખીજાઈ ન હકતા હોય ને બીતા હોય ને એને શું કહેવાનું? જઈને આમ કરવાનું, સમજાઈ ગઈ?
રામ સીતારામ બધાની બોરખા વાલો.
ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? કાલનો વ્લોગ છે આપણે સાંજે 10 વાગે અપલોડ કર્યો હતો, કારણ કે ગયો તો આપણે જમવા, તો પછી થઈ ગયું અહીંયા મોડું. આમે પણ અહીંયા શાક બનાવતા હતા ને જરાક વીડિયો ધીરે ધીરે ઝીણો મોટો બનાવી લીધો, અત્યારે તમને જોવા મળશે. ને છે ને અત્યારે મારે જવું છે બાજરામાં પાણી વારવા, કારણ કે પછી છેલ્લું પાણી છે એટલે વહેલા હાર પાઈ દી, પછી થઈ ગયા આપણે ફ્રી. પછી ક્યાંક ફરવાય જાઉં તો ત્યાં તમને વ્લોગ જોવા મળશે. કોણ આવ્યું? ડિસ્ટર્બ કરો, કોક આવી ગયો. ઉઠ. નીંદરમાં આવી ગયું તો એકચ્યુઅલીમાં ભગાડી મૂક્યું એને. હાલો તો મારે છે ને વાડીએ જાઉં, પેલો છે ને કપડાં બદલાઈ લેવા, નકર છે ને ઘરના બધા પાડી દે મને કે નવા કપડાં કેટલીક વાર તને ધોવરાવે. હાલો તો પહેલાં છે ને આપણે કપડાં બદલી લઈએ. હાલો કપડાં આપણે બદલી ગયા. હવે છે ને વાડીએ જાઉં એ પહેલાં છે ને અહીંથી ઘરને બરાબર નીકળી જાય, કોકને કોક આડું મળશે, એનો વ્લોગમાં આપણે લેતા જાઉં, ઘડીક વાતું કરતા જાઉં. હાલો તો છે ને હવે નીકળીએ વાડીએ તરફ. હાલો જેમ મેં કીધું કે રસ્તામાં કોકને કોક તો આડું આવશે, તો રસ્તામાં આપણા લેખીમાં આડા આવ્યા. લેખીમાં શું કરે અટાણમાં? લેખીમાં કે મારી નોકરી ચાલુ થઈ ગઈ અટાણમાં. એક અહીંયા વાંયા કંઈક હાલે, હા જો એક સાફ સફાઈ કરવાનું મશીન હાલે.
મશીન જ રાખ્યા ને સાફ આ મશીન.
બિસાડી તો કેમ બાકી ડીઝલ વગરના મશીન હાલે જો અહીંયા. મમ્મી તો બાજરો પાઈ આવું વાત ઉપર,
અહીંયા કઈ અને છેલ્લું પાણી પાઈ દે.
છેલ્લું પાણી પાઈ દઉં એકચ્યુઅલીમાં. હાલો તો ભાઈ આ બધે તો ઠાઠિયા ઢળ્યા કે છે ને, આપણે જવું વાડી, નકર આપણે ટાટિયા ઢળાઈ જાય, લાઇટ વહી જાય ને તો આખો દી બેહું છું. હાલો તમે વાડીએ જઈને આપણે મળીએ. વાડીએ આવ્યો તો પાણી વાળો જો વાડીએ પૂગ્યો, પણ જો વાડીએ આવ્યો ને ત્યાં પવન ઉપડી ગયો ફૂલ, જો એકદમ ફૂલ પવન છે, એટલે છે ને આવા પવનનો ટૂંકમાં બાજરો ન પવાય, બાકી છે ને બાજરો પડી જાય. તો એમણામાં ટૂંકમાં પાયો નતો એટલો બાજરો હલે ફૂલ, તો પાયા ભેગો પડી જાય આગળ. બાજરો તો છે ને એકલા છે આખાઈમાં, કંઈ ઘટે નહીં એવો. હાલો છે ને અમે અહીંયાથી તો બીજી વાડી હવે આટો મારતા જઈએ ને ઘરે જઈએ, કેમ કે હવે છે ને બપોર પછી જ આ વાડી આપણે આવીશું. વાડી ગયો તો બાજરા પાણી વાળવા, તો અહીંયા તો પવન, પછી હેલો એવો ઘરે. ઘરે જો અહીંયા લેખીમાં અહીંયા આટા મારે, એક અહીંયા રોટલા ઘરે, ઘરે શું ઘડે.
ઘરે.
લહરી જઈએ જીભ, ચામડાની જીભ હોય આમ તેમ ફરીએ જરાક. મમ્મી ત્યાં શું કરે?
બોર ખા.
બોર નથી ભાવતા, એમાં ન ભાવે.
તો શું ખાવ? પાણી જ નહીં ખાવ.
હા હા,
કેરા ખાવ.
પીઝા ખાવા છે, પીઝા.
ઘર ભેગું થાને ભાઈ.
પીઝા બસ.
બસ બસ એટલા બસ.
હા,
થપ્પો મારી દીધો, હોશિયાર છે.
તો પછી ગીરાઈ પછી બીજા તું છે ગીરાઈ તને ભૂખ લાગી ગઈ, આ બધાને કલાક કાઢે.
મેં તો નાસ્તો કરી લીધો મમ્મી. હાલો બોર ખાવા કે તો રામ રામ ને સીતારામ બધાયની.
તો રામ રામ સીતારામ બધાની. બોર ખાવા
જો અમારી મમ્મી બોર ખાવા બરકે નાની બોલતા આવે એમ તો હોશિયાર છે.
શું પેટ કરે?
કેમ બોલતા હોય બોલતી?
મને નથી આવડતું.
નથી આવડતું.
અમે હારી કહેવાય.
હા તે કંઈ વાંધો નહીં. હાલો તો હવે છે ને આ બે ભેલી બેઠ્યું હોય, હવે આપણે કંઈક આપણો ધંધો કરીએ, બીજું કામ. આ અમારા લેખીમાં જો ઉઠીને આવી ગયા બગા ખાતા ખાતા. હું હાલે લેખીમાં સારું?
બંધાણો.
આ આપણે વીડિયો નથી લેવાનો, અમે ના પાડી હું વીડિયો ન આવી છે એમ કે.
હા હા.
આવેલા ઘણું તઈ.
તો એ તારે એ પીવ્યો, મેં નથી ગયો.
હું નથી.
મેં ફોન ખાલી આમ જ રાખ્યો હતો, તારો હાથ આડો મેં તારે ન હોય ને, મારે ફોન આમ રાખવો છે આમ.
હા, થઈ ગયું. હું
ખાલી મસ્તી મજાક કરી. તો ટાઈમ થઈ ગયો છે 3 જેવું. અને છે ને ચા હમણાં બને ને, ચા બને પછી છે ને આપણે ચા પીને જઈએ વાડીએ પાણી વારવા, કારણ કે પવન બહુ હોય ને એટલે જઈ પવન આવે એટલે હું ઘેર હાલ્યો આવું. 2-3 વાર ધક્કા થયા, હવે ચા પીને પાછા જઈએ. હાલો હવે ચા બનશે ને ત્યાં આપણે મળીએ. એ કેમ?
મને બે કંટાળો.
હા, બધું કમ્પ્લીટ સાફ સફાઈ સારું હોય તો જ ગમે એવું કે. જો આ એમ કે ટૂંકમાં કેમેરો ચાલુ થાય પછી ન બોલ. જો સફાઈ કેવી છે બધી, કેમ બાકી? વાહ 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 વાહ.
કેમ બાકી?
આ કેવું બટન છે?
મને નથી ખબર પડતી બાપા.
જો અહીંયા અમારો ચા બને છે એકચ્યુઅલીમાં. યાર મને આ મગજમાં ઘડી ઘડી આવી એ એકચ્યુઅલી ભૂલવું જો હવે હકીકતમાં નથી આવી યાર. હમણાં 2 દિવસ છે ને દેવત ખાવાના બે વીડિયો મેં જોઈ લીધા ને એમાં એકચ્યુઅલી હું એકચ્યુઅલી કરવા માંડી ગયો. તો કંઈ વાંધો નહીં ભાઈ, અમે એવું કંઈક બોલ નહીં, કંઈ વાંધો નહીં. જો અહીંયા ચા બને, જલ્દી બને ને, મારે ચા પેલા ચા પીવા જલ્દી બને, મારે છે ને પાણી વારવા જવું.
મારે લપસી જાય તરત.
જીભ લપસી જાય યાર હમણાં દરરોજ. કારણ કે શિયાળો છે, ઢાઢ લાગી ગઈ મને. હાલો તો હવે ચા બનશે, ચા પી લો ને પછી ફટાફટ જઈએ આપણે સીધા વાડીએ. ટાઈમ થઈ ગયો છે 4:30 જેવો ને આવી ગયો હું વાડીએ, કારણ કે છે ને લાઇટ હમણાં જ આવી. 3 વાગ્યાનો ચા પીને વાત જોતો હતો કે લાઇટ હમણાં આવે હમણાં આવે, આવી જ નહીં. તો અત્યારે આવી ગઈ. પહેલાં અહીંયા મશીન હતું, અમે આપણે મોટર ફિટ કરી દીધી એટલે છે ને લાઇટ આવે ત્યાં જ અમે આપણે છે ને પાણી વારીએ. હાલો તો છે ને અમે પાણીમાં ધ્યાન દઈએ અને છે ને માઇક નથી લેવું હોય તો છે ને થોડોક અવાજ ઓછો આવતો છે. હાલો તો હવે છે ને થોડીક વાર પછી આપણે મળીએ. તો છે ને યાર 2 કલાકથી છે ને અહીંયા લાઇટને વાટ જોઈને બેઠો, કારણ કે એક જ ક્યારો ભરાણો અને લાઇટ છે જ નહીં. જોઈએ ટાટર છે ને ટાટરે જ બેઠો.
દોઢ બે કલાકથી. હાલો તો અમે ટાઈમે થઈ ગયો છે 6 જેવું અને સુરત દાદા એટલે પૂગી ગયા. બાજરો તો આપણો તમે જોયો જ હશે હમણાં, કેમ કે 3-4 દિવસથી પાણી વાળું આવું, પાણી પૂરું થતું નથી કારણ કે લાઇટ તો હોય નહીં. હાલો તો અમે છે ને ઘરે જાઉં અને છે ને ઘરે જઈને અમે આપણે મળીએ. હાલો તો પૂગી ગયો છે ઘરે, લાઇટે હતી નહીં. ને અહીંયા જો આપણા માટે ચા બને એકચ્યુઅલીમાં. ને એમાં છે ને જો આપણે પછી આપણે છે ને આપણી બાઈને બહુ ટૂંકમાં ખીજાઈ ન હકતા હોય ને બીતા હોય ને એને શું કહેવાનું, જેને આમ કરવાનું, સમજી ગઈ? ટૂંકમાં એ આપણી ભાષામાં એવું થાય, બરાબર ને? ये हमने डाल दी चीनी, अब यहाँ पे जाएगी ये चाय पत्ती। એટલે ભૂલાઈ ગયું તો ગુજરાતીમાં વ્લોગ બનાવું, આગળ ઇંગ્લિશમાં બનાવવા માટે ખેલ થાત. એમાં ખેલ કઈ ન થતો, અહીંયા પૂગે તો ખેલ મારો થઈ જાય, કેમ કે મને આ ઇંગ્લિશમાં તો બોલતા આવડે. ઇસકો ક્યાં બોલતે? બટર. બટર એટલે માખણ થાય. ઇસકો ક્યાં બોલતે હૈ? આને બોલે ટમેટું. બિસાડું રીંગણું તો જો હાવ તારું મય થઈ ગયું, હેરાન થઈ ગયું, દુઃખી થઈ ગયું.
હેરાન થઈ ગયું.
હાલો તો ભાઈ અમે મમ્મી છે ને ભેગું દઈ ને મમ્મી પાસે કઈ વાતો કરવા જાય, બરાબર ને? બરાબર ને? હજી એક વાર કે બરાબર.
હા, બરોબર.
હાલો તો અહીં દવાઈ છે ભે, એક બાજુ પાડી છે એ દૂધ પીએ, અહીંયા આપણા લેખીમાં ભેં દોય.
દૂધ નથી તો ભાઈ.
દૂધ નાખ દઉં
હા, ભીં ભડકે ને ફરગી.
એવું છે?
તો
ન્યા મૂકી દે, ન્યા દૂધ થઈને બાપા હમું અહીં છોડીને ખેમી દઉં.
હા, બસ ના ના હવે નહીં એટલી વસ્તુ એક માન ભરાય.
હાલો
એ દેખી ગઈ હમણાં હમણાં મૂકજો.
ભેં ભડકી ગઈ ટૂંકમાં એમ ને.
આમ દેખી મારે.
મમ્મી જલ્દી ભેં દોઈ રે, સા બની ગયો. અહીં અમારે જો છે ને આ બાજુ રીંગણા બહુ હારામાં હારા થાય, તમને છે ને એકલા વ્લોગમાં જોવા મળ્યું હતું. તો આખું બાસકું ભરી આવ્યા પપ્પા. કેમ છે બાકી રીંગણા? તમને સિટીમાં ટૂંકમાં આ ટાઈપના જોવા ન મળે, કેમ કે આ બધી ગામડામાં વેસાઈ જાય અહીં અહીંયા બધા. ટાઈમ થઈ ગયો છે 6:15 જેવું. અરે આપણી ઘડિયાળ 6:15 થઈ ગયા. અને સુરત દાદા જો આમ આથમમાં આથમમાં છે ટૂંકમાં, તો એટલે પૂગી અહીંયા હે આપણે દરિયો આવી ગયો, આગળ જાઓ ને 1 કિલોમીટર ત્યાં દરિયો આવી ગયો. હાલો તો હે ને આજનો વ્લોગ તમને કેવો લાગ્યો જરાક કોમેન્ટ કરી દેજો, અને હજી સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યો તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને હાલો તો અમે આજનો વ્લોગ કરીએ આપણે અહીંયા એન્ડ, કાલે મળશું નવા વ્લોગ સાથે.